નાસ્તો કરવા મંચુરિયન છે, વડાપાવ છે, પફ.
હા, હારું. તેલ નાખો ગાય.
બાકી.
હા, ફેરવેલા છે.
પેલા ફેરવા છે, પાછા ફેરવી નાખો.
નાખો તેલ.
હાલો ફ્રેન્ડ્સ, આવી જાજો.
જયસુખભાઈ બાંભણિયાની દુકાને.
દુકાન નથી, ઘર છે અત્યારે.
ટૂંક સમયમાં આવશે દુકાન.
હા, કિશનભાઈ દુકાન નાખશે થેપલાની, ત્યારે આપણે ખાલી ભણવા જાશું.
એટલે આ નહીં આવે.
બધા આસ્તાની કિશનભાઈ.
મારી દુકાન.
મસ્ત બેન હો ભાઈ. અમારા ભાઈનો હાથ હોય આમાં એટલે પછી કાંઈ ઘટે. અમે લોકો પોગી ગયા છીએ ગુરુકુળ મંદિરે દર્શન કરવા માટે.
પેલા મંદિરે જઈ આવું છે.
હા હા. જો કેવું મસ્ત છે કુંભનો. મસ્ત મંદિર છે અમારા સુરતનું. જો તમે મંદિરનો નજારો એક ફેરી જુઓ. પંખા તો જીયાન આવ્યો ને ત્યારે મને પંખા બતાવે. ફોટા બોટા સેલ્ફી બધું પાડે જો ભાઈ. આજે 26મી જાન્યુઆરી છે એટલે જો રાષ્ટ્રધ્વજથી શણગારેલા છે.
आप कैसे खिंचवाना है, जैसे खिंचवाना है वैसे।
ફ્રેન્ડ, જો લાલા ભગવાન કેવા મોટા મોટા મસ્ત મસ્ત છે. હા, ઘરે છે ભગવાન. જો. થાળ ધરે છે, થાળ. માઈ માસી, તમારું કામ નહીં, માઈ રહે દે. જો ફુવારાનું કેવું મસ્ત. સિક્કા નાખવા મારી માસી પાસે ખુલ્લું. જો આ તો જો જ્યાં ઓલા હાથીના ફંડમાંથી પાણી આવે. હાલ ને જઈ. જો શું કરે છે જ્યાં? સિક્કો નાખવાનો છે, નાખ. ઓહો, એ જો જ્યાં છે સિક્કો નાખ્યો. જ્યાં હાથી સૂંઢમાં પાણી આવે, નાવા દઉં તો.
મારી બેન કે આ બનાવતા કેટલો ટાઈમ લાગ્યો હશે. જો કુંભ છે આખા, જ્યાં જ્યાં કુંભ મૂકેલા છે ને બધે ભગવાન છે. જો મંદિરે કેટલું મોટું વિશાળ છે. જીયાનને નાવા જવાનું મન થાય. જીયાન શું થાય? નાવા જવાનું મન થાય કે ઠેકડો મારી જવાય એમ કે. કૃષ્ણ ભગવાનની રાસલીલાનું છે. આ બે છે ને મારે પેલા ના પોગી ગયેલા હતા નાસ્તો કરવા. અમે આટા મારી મારી થાકી ગયા. કિશનભાઈ એકલા એકલા નાસ્તો કરવા માંડ્યા છે. હાલો મંચુરિયન નાસ્તો કરવા. મંચુરિયન છે, વડાપાવ છે, પફ. દર્શન કરીને પછી ત્રણ પાનના વડલે દર્શન કરવા આવ્યા છે. દર્શન કરી લીધા છે અને હવે હે ને મામાના લોકોને અત્યારે નીકળી જવાનું છે. 8 વાગે બસ છે, 7:45. તો ફટાફટ દર્શન કરીને નીકળી ગયા, ઘરે જવાનું છે. કિશનભાઈની રિક્ષા લઈને બહાર ઊભા છે અને અમે છે ને કિશનભાઈ એના દોસ્તોની રિક્ષા લાવ્યા. એ રિક્ષામાં જ અમે છે ને બધે આખો દિવસ ગયા. ત્રણ પાનનો વડ. કિશનભાઈ આખો દી ગીત ન વગાડ્યો, અત્યારે ગીત વગાડ્યું. બોલો મસ્ત મસ્ત. જીયાન જાય જો. અમને રિક્ષાવાળા ભાઈ ઉતારી દીધા જનતાની વાડીમાં. હવે અમે જાય છે, બાય બાય.
બેટરી બેટરી બધું છે.
હા, હારું. જયસુખ, તેલ નાખો ગયા કા. ઓ નો, જયસુખ, આ બધી નહીં હાલે. આ દુકાન બંધ કરવી પડશે હવે. ઓ નો, ગરમ લાગ્યું.
હાલો ફ્રેન્ડ્સ, ગફ ગોટા બને છે, પોગી જાજો.
લ્યો.
જો અમે રસોઈ આજ બદલી જશે, મેમ્બર હારા બનશે. કેમ જઈશું?
જયસુખભાઈ બામણિયા એની હોટલ.
જા જયસુખ બાંભણિયા બનાવે.
બે તો ફેરો ઓલા.
ક્યાં?
હા, બે બાકી.
હા, ફેરવેલા છે જયસુખ.
ઈ પેલા ફેરવા છે, પાછા ફેરવી નાખો.
ફેરવેલા.
નાખો તેલ.
હાલો ફ્રેન્ડ્સ, આવી જાજો.
જયસુખભાઈ બાંભણિયાની દુકાને.
દુકાન નથી, ઘર છે તારે.
ટૂંક સમયમાં આવશે દુકાન.
હા, કિશનભાઈ દુકાન નાખશે થેપલાની, ત્યારે આપણે ખાલી ભણવા જાશું.
એટલે આ નહીં આવે ભાઈ,
બધા આસ્તાની કિશનભાઈ
મારી દુકાન નહીં આવતા ભાઈ.
મસ્ત બનાવ ભાઈ.
અમારા ભાઈનો હાથ હોય આમાં એટલે પછી કાંઈ ઘટે.
હલો ફ્રેન્ડ, સોડા તો ખાલી થઈ ગઈ છે.
ફ્રેન્ડ, જો બે બોટલ સોડા પૂરી કરી નાખી છે. હવે આ ગ્લાસ ધોવા જવાના છે. અમારા કિશનભાઈ ગ્લાસ ધોયા છે.
જો, આ સોડા તો ખાલી કરી નાખી છે. હવે ગ્લાસ ધોવા માટે દાડીઓ ગોતવી છે. તમારું હોય ને કોઈ તો કોમેન્ટ કરજો.
ફ્રેન્ડ, જો સોડા વધારે પીવાઈ ગઈ છે. હવે ગ્લાસ તો કિશનભાઈ ધોઈ આવશે, આપણે ધોવાનું નથી. શ્રેયાંશભાઈ જો સુઈ ગયા છે અને મને ઊંઘ આવવા માંડી છે. સવારે આખો દિવસ આજ રિક્ષામાં મજા આવી ગઈ છે. કિશનભાઈનો આભાર, રિક્ષા લઈને આવ્યા, અમને ફેરવા બધે. બે ત્રણ જગ્યાએ ગયા હતા, ગુરુકુળ, પછી અંબાજી મંદિરે. સારું હાલો, આજનો બ્લોગ છે ને એન્ડ કરશું. કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા મોગલ, ગુડ નાઇટ. મોર વિડીયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ. મળશું કાલના નવા બ્લોગ સાથે. કિશનભાઈ આ ગ્લાસ ધોવે કે નહીં એ તમે કોમેન્ટ કરવાની છે. Bye bye.